તોડી નાખો. માહોલ ગરમ. તો લેવો પડે, પણ આ મોટો ભાઈ પંપ આલેવા નહીં, પણ કોક તો જુઠ્ઠું બોલવું પડે મારા પાછું. ભાઈ તો મગફળી પણ રેગડાનું બોણું કાઢી પંપ તો લેવો પડે મોટા ભાઈ પંપ પાછું. મોટા ભાઈ, અરે જોખમ
અલ્યા જોખમ ચોથી નવડો પડી ગયો છે.
અત્યારમાં કોમ પડ્યું તમારું પાછું.
અમે એવું તે શું કામ પડ્યું છે? બે
લેવું નહીં, મારા પંપ જોવો છે, મારા દવા સોટી પેલા રેંગનમાં.
જો પંપની વાત ના કરતો, ખાવું હોય તો ઘેર ખાઈ લે. તાર ભાભીએ બનાવ્યું છે, પણ પંપની વાતો ના કરતા.
પણ મારે તો અડધો કલાક જ જોવો હે કા?
અડધો કલાક જોઈએ છે, પણ હું પંપ આ સોમાહાનો ચમકણી લાવ્યો છે, મારું મન જોણે છે.
પણ આ લોકો મારા પેલો મચ્છર બહુ આવી ગયો, વીવળ બીવળ બહુ પડી છે તને.
અરે હું ગમમાં બે ત્રણ જણ પંપ આલ્યા હતા, તે મારા આ પંપ બગાડી નાખ્યો છે, બેરી બેરી હોશ કર્યો છે હું પંપ.
અત્યારે તો નવરો પડ્યો કા?
પણ તમે હેતી કરો છો તે પંપ લાવો કે તે?
એ તો પણ અત્યારે સગવડ નહીં લાવવાનું તને ચોમાસામાં.
અમે તો ચોમાસું તો બધાનું હોય છે અને બધાને એ વાત ખર્ચા છે, એ તો લાવવું પડે તમારો પંપ, પછી દવા છોટવી હોય તો.
પણ એક દંત વાળો કે એક જ દંત જોવા મારતો છે, વધારે જોવા તે કામી કાંઈ અમે.
હું તને વાતું કરી, ખાવું હોય તો ઘેર ખાઈ જા, બાકી પંપની વાત ના કરતો. સા પીવો છે સામેલું?
મોટા ભાઈને સમજાવો તો પડી કે પંપ તો ગમે તે બોન કાઢે, પંપ તો લેવો જ પડે પાછો. પંપ વગર ચાલે એવું જ નહીં. જેમ કે ગામમાં કોઈ પણ પંપ આવતું જ નહીં જોખમને પાછું. એટલે કોઈક તો મારા ફુમાઈને પંપ તો લેવો જ પડે, કેમ કે ચાલે એવું જ નહીં મારા પંપ વગર.
લ્યો જોખમ. અમે તો તમે વાયુ છે રીંગણ તે પછી હું કેતો એ તો પેલા બધું પંપની ઓર રાખવી પડે, પેલા બધું સેટ કરવું પડે તો.
હા, પણ હાલો કે એક જણ હાલો, એક કલાક માટે હાલો કે.
હા તે પછી હું કેવું છું, પંપ જો આલુ ખરો, પણ પંપમાં કશું થવું જોઈએ નહીં પાછું.
અમે એને તો ચો પેલું કરવાનું જોર કરવાનું તૂટી જશે પાછું.
અરે હું જોર કરવાનું છે, લોકો નળીઓ એ તોડી નાખે છે.
એ તો નહીં તૂટે, હાસવીને દવા છોડે કા.
હાથે આલુ છું પંપ તો લઈ જા હેડ. આ તો તું છે એટલે આલુ છું, નકર હું કોઈને પંપ જ આલતો નથી ગામમાં.
આ જો ખબર વિશ્વાસ નહીં.
તને કને કીધું કે આ મોટા ભાઈના ઘેર પંપ છે એવું?
એ તો વાત મળી તને.
જો પંપ ચાલુ કરીને ઉપડા, પંપ ચાલુ કરીને બતાવું તને. પંપ ચાલુ છે?
ચાલુ ચાલુ મોટા ભાઈ ચાલુ.
જો આ ઉનાળો ચાલુ આવો જોઈએ પછી. અને પાછો વાતો પણ મારી, પંપ ચોય જવો જોઈએ નહીં, બીજા કોઈને પંપ હાલતો નહીં પાછો. આ કીધું, અત્યારે લોકો પંપ જ નથી ગામમાં, બહુ હતું છે પંપો પાછા.
ચો નહીં જાય, ચો નહીં જાય પંપ, એ તો પાછો મળી જાય પંપ તો.
અને ના હોય તો રેગણીઓ પાછા થોડા તોડ લાવજો મોટા ભાઈ દખ.
એ તો તોડી લાવ, 1 કિલો લાવું છું.
અને જેવા જેવા વાત તત પંપ પૂરું થાય ને તરત મને આલી દેજો.
આલી જઈએ તો પાછા કલાકમાં.
હા, આ જોવો કે ગામમાં પંપ કોઈ નહીં, પંપ નહીં. હું ચમકડીને પંપ લાવ્યો છે, મારું મન જોણે છે. પૈસા નતા, હમણાં બે વખત બગડ્યો તે પેલા ગલ્લાવાળાને દુકાનવાળાને બાકી મેલીને હું પંપ હોશ કરાયો છે. અને આ તો જોખમ હતો એટલે નકા પેલો ગેલ્યો ગેલ્યા જવાના પહોંચ તો પંપ હું આલુ એના ગેલ્યાને તો, અને એને તો હું એ પંપ જોવાય ના દેવું એને. એ ગેલ્યાને તો મને બહુડી આવી છે, મને પંપ નતો આલ્યો ને એટલે હું હાલતો હોય ને તો પંપ એ ગામમાં હો ધસે પાછો, મને ખબર છે પાછો પંપ હો ધસે, પણ એને તો ના આલું. આ જોખમ હારો પંપ તો લઈ ગયો છે ને, પણ મારા પાસે શેત રાખવા તો જવું પડે કે આ દવા છોટવા રીંગણમાં જ લઈ ગયો છે કે મગફળીઓમાં છોટે છે. અને પાછો આ તો બીજા કોકે ગેલ્યા જેવા પાછા મોકલી એવા છે કે તને ભાઈ મોટા ભાઈ આલી એવા છે. એટલે આ બધી ઓર રાખવા તો મારા હેતરમાં તો જવું પડે. ના હોય તો હું હેતરમાં જાઉં છું, તાર તમે ઘેર રહેજો. હા, એ તો વાહણો લુગડો તો કરો, હું આવું છું એટલા હેતમ જઈને. આ તો પંપ સમાળો ધ્યાન તો મારે રાખવું પડે ને, નકા તો પંપ આપણો આલે છે જોખમ ને બીજા પંપ ફરતા હોય પાછા, ધ્યાન તો રાખવું પડે.
ચાર્જિંગ તો ફૂલ છે, મોટા ભાઈને ચેક કરીને પંપ આલે છે. પણ ના હોય ને તો પેલા કપામાં સોટ્યા ઉદાવા અને મગફળીમાં રીંગણમાં તો પછી સોટ્યા ગયા. ના હોય તો પેલા છે ને મગફળીમાં જો તો મોટો ભાઈ પંપ આલ્યો નહીં પાછો, આ તો શરમું શરમું પંપ આલ્યો પાછો. ના હોય તો આખો ધ્યાન પંપ રાહ દેવો પડે આજ તો. મને ફટાફટ હારો છે કે ટાઈમ હોય ને પૂરો થઈ જાય પાછો. આપણું હેતર આવી ગયું પાછું, રોટના કપા વાયા છે. અને તો પંપ તો ભલા પણ થાચી જો કબા રહી ગયા કપા. અને આ દવા ચાને સોટી રે પાછું વહરાત ના હોત હારું. અરે જપતો જ નહીં પાછો. દવા સોટે કતી વાર એ ટપકી પડ્યા કા. ના તો પેલા ને ફટાફટ દવા સોટી દેવ. માં પંપ તો પેલા ભાઈ મોટા ભાઈ ને આલ્યો છે. દવા સોટીને તત્કાલી વરસાદ પડી જાય, માર તો કોઈ ભલવાર નહીં આવતો. બીજી વાટી બીજા ભાઈ પહોંચી પંપ લાઈન દવા સોટી હતી. દવા સોટી તત્કાલી પાછો ટપકી પડ્યા કને છે. ના મને દવા સોટી ફટાફટ ફટાફટ સોટવું પડે કે પાછું હજી મગફળીમાં પણ સોટવાની બાકી પાછી મારે છે.
આવડું મોટું હેતર જાનનું વહી આલ્યું હ તો એવા જ જોર આવે.
લ્યો હવે ઢગી સાર
હું વાત ગઈ આટે એટલું બાસ્કો બાસ્કો લઈને ઘેર હેડે આવું.
પોટલું થવા આવ્યું.
હું પોટલું થવા આવ્યું? દૂધ તો વાત કપાડી ફાડી પીવા જોવે હ. આ દૂધ પી પીને ક્યાં થઈ લીલા એમ તો કોમ કરો કે તાર પાસે
કે દૂધ તો પીવું જ પડે ને, કોઈના દખ પોટલું લાવીએ હે ને દૂધ પીવાનું હ.
ના એ બધું નહીં ધંધા કરવાનું, બધું જુદું પાડી દેવાનું હ.
પાડ દે ફસાવેથી રોજના રોજ લડાઈ થાય આપડે.
વાત કર, મારે એકલા નહીં મહેનત કરી મરી જવાનું. બધું નાના તમારા જ ઘેર બેઠા ખાવું બે રહું હ.
મોટા થાય તો બીવરાય બીવરાય કરે.
હું બીવરાય બીવરાય કરું, કોમ તો કરવું પડે કે પૈ ના આવે તો બૈરું એ તો હજી તે આવતું જ નહીં તમારે તો.
ચાલતું હોય એમ.
પેલી ગાવ ભેંસ એક તો નવી લાય હેમ પાછી
એક તો આ દવા માથું ચડાવવાના, આ બે આ રૂમાલ સંપર્ક બે કાયમિક વેલા ઉઠી જાય અને માથું ચડાવો પાછા.
ફટાફટ.
અલે રૂમાલિયા આ હજુ સુધી સાન નહીં થી તમારે બેવાના.
ઓ બોલો જોખમજી. ના, આ જો કે વાત જ નહીં.
અને ચાંદનો આ લોલી જોવા ચાલ બખા કરવા બે
તને શું કરો તમે આ ભરાઈને?
પોણી સોટું હું તો.
કેમ આટલો બધો વાર થયો સોપર હજુ?
હા, ઓ સોપરામાં તમારે હુકા પડે છે.
આ સબ બધું પીરું પંજર કરી નાખ્યું.
ના વતે બે ફટાફટ પોટું થયો ઘેર નહીં જો.
અરે અમે જઈએ અમે મારે.
કોઈ બખાડી જાય ચાલ નહીં, કોઈ દવા છોડો દેતા નહીં પાછા. જો જપતા જ નહીં બે સાલ લેવાનું કોઈ ભલવાન નહીં. પેલી ઈવન ડોહીઓ ઘેર ઊંઝી રહી ઘેર પાછી, અને એ બે સાલ લેવા આવી ગયા પાછા.
હેઠા કોઈ વાટતું નહીં, કોઈ હેઠામાં ભૂઈ પડી જવાય તો પછી નુકસાન આવે આપણને. આ દારૂ છોવાય છે. એ માણસનું પેલી વખત દવા સોટી હતી મગફળીઓમાં, તે વરસાદ આવ્યો તો ધોવાઈ ગઈ. બે પંપ માગીને લાવ્યો તો આ વખત તો પશુભાઈ આ લેવા નહીં કે ગગોભાઈ આ લેવા નહીં. ગોમમાં કોઈ આપણું થાય એવું નહીં કે પંપ આલે. જોઈએ તો માલા તો સોટવા નથી આપણે, એવું તો હે નહીં. ઉગવું હોય તો ઉગે, ને કહે ખેતરમાં આપણે તો ગેલાજી ને એવું <laughs> ગેલાજીને એવું જ નહીં કે ભાઈ દવા સોટો તો મોટું થાય એવું કશું રાખતા. એટલે આ કોણ બુનન બુનન કરી રહ્યું છે? જોખમ લાગે છે. પંપ તો જોખમ ને તો નહીં તો પાછા લાવ્યો તો ત્યાં લાલ ફૂંદરું. એ કોક કરવું પડે, એમ કરું જોખમ આપણો ભાઈ બનતો હોય ગમે તે કોક કરવું અને પછી એના પહોંચી પંપ આલા તો સોટે, ના કે પછી ઓધો તો હજ નહીં આપણે. આલા તો હારું નહીં યાર, છોટાઈ જાય. ગમે તે કરવું પણ ને આજે ભાઈબંધીનો લાભ તો લેવો જ પડે. જોખમજી
હા ગજી,
બળી અત્યારે વાળે વહેલા છે. આ બધું મશીન બનાવી શું કરો છો?
અને મશીન ના કહેવાય, પંપ કહેવાય.
એટલે પંપ જ કહેવાય. મજાક કરું છું, મજાક કરું છું. હું કહેતો આપણી ભાઈબંધી એટલે કોઈની વાત થાય?
હા, મારા પણ વાત કરવાનો ટાઈમ નહીં, તું જતો હોય જા, જો જવું હોય.
અમે જરૂર હોય એટલે વાતો કરવાનો. તારે ઉભા રાખો 2 મિનિટ, એમ કહું
બોલો ફટાફટ બોલો, મારા ટાઈમ નહીં પાછો.
કોઈ નહીં. હું કહેતો તમારે બાબાને હગે કરાવવાની ખબર હે ને?
હા ને મારા બાબા ને
તમે મોડવી બનાવતા એના છો ને.
એ તો પછી ઘેર વાતો કરું તું કા,
અરે આ સોડી હાડી એટલે કેવું થઈ જાય સારું એમ
એ તો હગને વાતો કઈ તરમ કરવાની,
મોણી શકે પણ થઈ જાય તો સારું તમારે.
એ તો કરવાનું જ તમારે.
અને બીજી વાત હું કહેતો વાત એવી કે થોડુંક જ એમાં એક જ પાડ્યું છે તે પંપની જરૂર હતી.
કે હવે પંપમાં આવ્યો નહીં યાર.
ગમે તે નાના પણ ભાઈ બંધ તો તમે માણા હો ને એમ.
ભાઈ બંધ તો શું પણ મોટા ભાઈનો પંપ પાછો
પેલા મોટું ભાઈ
તાને કોઈને એક ખીલિયા લેવા નહીં, ના પંપમાં ના લેવ જોખમ ના લેવા પાછો.
વાત નહીં કરવાની પણ મને હાલ દે તો સારું. પાર થોડું એક જ પાડ્યું.
મારે માં એક જ પાડી હો, આ તમારે મગફળીમાં સોડમ બાકી પાછી
હા તે એમ કરો, પેલી બાજુ જઈ મને હાલ દે, મારે પેલી બાજુ છે તારે સોટી દે, હું તારે છૂટા હું છૂટો, વાત કોઈ કરતા ના પાછા.
તને 150 રૂપિયા લો પડી પાછી.
ભાઈબંધી એવું ના હોય, ભાઈબંધીમાં એવું ના હોય.
ભાઈબંધી મારી નહીં, ભાઈબંધી કોઈ ભાઈબંધી મારી હો, ભાઈબંધી પંપની નહીં.
અરે પણ હું મોડવી થવાનો તમારા બાબાનો તે પંપ ચો માગે છે પૈસા. આવું ના ચાલે, સોટતા અને અને વ્યવસ્થિત સોટો પછી થાય તો પલાળવા મોડી વાત થાકું પેલા જોખમ મોણી જાય એવું લાગે છે. જોખમજી ઓય જુઓ.
આલી દે હું તને. ઘેલજી ઘેલજી હે ને હગુનું બોનું કાઢીને પંપ લેવા જાય એવું લાગે મને પાછું. તે કાં જુઠ્ઠો વધારતા પાછો. તારો પંપ આપજે, મારા પૂરું થઈ ગયું. તો કઈ ના પડે કે ફટાફટ પાછો લે પાછો કે મોટો પાછો તેમ ખરા ભાજી નાખશે પાછા.
એ જોખમજી હાલો તો હાલો ને કે પછી અમે જતા રહીએ એમ કોઈ વાટ નહીં જોવાની.
અમારા પતિ ગયું હમ અમે લ્યો કે તે હજી ના તો પંપ ફાન દવા છોડી ફટાફટ પાછો લઈ પાછા.
એટલે ગેલાજી પર વિશ્વાસ રાખો યાર, મોરબી બનવાના પછી
તો મારી તો ચંબા મને ખબર હે પાછી તો.
કેમ બને તમારો સોરો હારો એટલે મોરબી બની જાય તો ઠેકોણ પડી જાય એમ.
ઠેકાણું તો પારવાનું જ છે બસ.
હા તો ચાર પંપી પણ હું વાપરતો નહીં, કેમ કે આ તો સોળીમાં સોટાના બીજા પંપી એટલે
જી ના લાવની કુટા કરીને સુધા છોડ દે ફટાફટ દવા.
ભલે સોટ દે સોટ પર ને મારું ને કરવાની તો જગ્યા ના ખેતરમાં તો તને કહું જોખમજી
અમે એના તો ખબર નીકળો છે.
તો રસ્તા મેલે નહીં જોખમજી.
હારું પંપ તો મોટા ભાઈ નો હ.
હો પંપ મોટા ભાઈનો છે.
હું કેવું અને આ ગેલજી ચોલીને જોઈ એ બે તો લડેલા નહીં, મોટો ભાઈ ગેલજી બે.
હો મોટો ભાઈ ગેલજી બે લડેલા પાછા.
ગેલ મોટા ભાઈ આલ્યો પંપ.
મોટો ભાઈ ના આલું પેલા જોખમજી આલ દીધેલા. હમણાં નતા સોટતા,
હા એ વાત સાચી છે. તે મો બારે બાર ઉઠાયો પંપ હોય.
હમણાં વાતો નતા કરતા 150 રૂપિયા આલજો ને પંપ લઈ જો.
હા તે તું સારું ખબર રહે સાર વાત તો. હા તો મારા મોટા ભાઈ ને કે ઉપર હે.
આપણે બે જવું પડે મોટા ભાઈ પહોંચ.
આપણે તો પેલા ગેલજી પંપ જોખમજી પંપ ગેલજી ના લ્યો, ગેલજી ને મોટો ભાઈ બે તો લડેલા પાછા.
મોટા ભાઈને આપણે કેવું પડે પેલા જોખમજી ના કપા હમણાં મગફળી હમણાં ડેટમ સોટો આલ્યો હા, ત્યાં પેલા ગેલજી ના દીધી.
હો તો આપણે કે
મારે આ વેલા કોકને શાપ તોડી નાખ્યા છે મારા ગલકાના, અને આ કોક ભેહો લઈને આવ્યું છે તે બધું શાપ તોડી નાખ્યું છે બધું.
હે મોટા ભાઈ,
મોટા ભાઈ
અલ્યા હું છે તમે બે ચો રખડો છો?
અમે તમાર કને જ આવતા હતા.
મન લાગે છે આ તમને જ રાહ પડ્યો લાગે છે. આ ગલકો તમે તોડી જો લાગે છે બે.
ગલકો જ મારી આ આખું હેતર કર્યું.
તને ગલકો તોડવા જ આયા છો તમે બે લાગે છે.
ગલકો તો નહીં. હા અમે તો એક વાત લઈને આવ્યા તમારે.
શું વાત છે?
તમાર પંપ પેલા હાલે તો ને જોખમજીને સોટવા દવા સોટવા
એ તો જોખમ મેં ના લ્યો છે, તમને શું ચિંતા છે?
એની કોઈ ચિંતા નહીં અમોન, પણ તમાર પેલા લઈ જાય ગેલ ભાઈ, ગેલ ભાઈ.
તને કોણ લઈ ગયું છે? ના હાલ, જોખમ ના હાલ.
હા તે એવું જોઈએ જી આવજો ઓટો મારતા.
એટલે તમે ચોકન જોઈને આયા બધું?
અમાર પેલું હેતર નહીં કપા વાળું અને બાજુમાં મારું છે ને ઝાર વાળું.
અમે બે સાર વાટતા હતા કન.
જોખમ મેં આલ્યો છે ઘેલ લે ને પંપ.
હો
સાચી વાત નહીં હોય તો પછી આવડું થાય.
અને સાચી વાત નીકળી તો.
હારું તો હું જોઉં છેડો.
હા જોઈએ આવજો.
અલ્યા આ જોખમ મેન પંપ હું નતો હાલતો અને ઓને સાચી વાત છે ને?
સાચી વાત સાચી, અમે જૂઠું
જો
સાચી વાત છે, સાચી વાત છે.
બોલતા
આ જો જો જોખમ મેન આને ગેલ્યા બે વના બૈરા તોડી નાખું છો. ઓમે મારા ગેલ્યાને તો મેળ આવતો નહીં મારે, અને એને પંપ આલવાનો તો આવે છે.
હા, આમ ખરો તાલા હ, આમ તો લડાઈ લડ કરે હે.
આપણે લડાઈ જ કરી આલવાની હે.
તાન આપી આપણે ધંધો જે લડાઈ કરવાનો.
તાન
એ રૂમાલ લે, જો વાત ખોટી આવે તો તમારા બે વણાય બૈરા તૂટી જશે.
હા, ના ના મોટા ભાઈ, વાત સાચી છે, મારું કા જૂઠું બોલવું હે?
સાચી જ છે વાત.
અને તો રીંગણીઓની વાત કરતો તો જોખમેનો હોય તો કપાસ ના
ત્યાં કપામાં દવા છોડતા હતા.
કપાસ છટતો તો.
કપાહમ કપાહમ.
અરે આ જોવા લ્યા, મને ખોટું બોલી બોલીને ઠેઠ ઘેર આવીને પંપ લઈ ગયો છે મારો. અને પાછો કપાસ છોટો છે, રેગણીઓનું ખાલી નોમ દીધું છે. અને પાછો જેવા ઘેર લેના આલ્યો છે પંપ. જો આ તો બૈરા કાંઠા રાખો તો. અને જો ખોટી વાત હે ને તો તમારા બે પાઘડીઓ નહીં રહ્યું પાછી.
ના ના, સાચી વાત. રેગનો તો વાય તો પણ ડૂબી ગયો છે, આ બધું કોઈ ગયું.
હા તે હું જોઉં છું હેડો.
આ દવા ભરી એવી ગંધ મારે છે ને, તમારે તો દવા સુધાય છે.
અરે ઘેર જે તો લઈ બમ હશે આ બધું પંપ નું બમ.
અરે દવા સટ્ટરમાં ફરીમાં પણ દવા જેવી છે તો ગંધાય છે યાર. એ હું નાક દબાઈ છું.
એવું છે. હા, હું કહીશું મારે તારે બે પંપ જેવું સોટો ચાલશો.
હો અરે ભાઈ બંદીમાં આપણે જો ના પાસે લઈ જાઓ, લે લે.
હા, તમારો છે ને
આપણો જ છે, આપણે ચાર પંપ છે.
કપાસ આપણે પાસે એવું ખબર છે, બીજાની વસ્તુ વાપરતા નહીં.
આપણો જ માલ છે. વાપરો કે યાર, તૂટી જતો વાંધો નહીં.
તમારો હોય તો જ કે મારો પાછો.
હા હા, આપણો
તમારે એક વાત કહું, મારા પાસે મારા લેબોડી વાળી ખરી ને, એને ખોટું લાગી જાય.
નહીં લાગે ખોટું. આપણો પંપ છે, આપણું નામ છે અંદર, છાપેલું છે અંદર.
હા, એને મારા પાછું બહુ ખોટું લાગે.
ફટાફટ યાર, પણ મોટું નહીં કરે.
હા, તો હું જ હોય તો શોખી દઉં.
અને ગંડ મારા પાછો પંપ
એ તો મારે તો કશું નહીં ગંધાત, મારી લેબોડી વાળી હંગાત છે.
અને વાપરવાનો જ વાપરવાનો. આપણો છે તોડી નાખતો હું હતો એ બધું તો ખમના માથે વાપરો. વાપરજો ચાલ હો, ચાલે તો નહીં હો.
એ હા, એ હા,
હા, આ તો ઘેરથી પંપ છે, બીજો જોતો કે છો.
હા, ગેલ છે. અરે હું અહીંથી ભલે જવાબાની પાણી
અરે કુવામાં ભરો, તલામાં ભરો, જોથી બરોબર દક.
દવા શોટ લેવી ફટાફટ.
આ રોણીઓ તલાવમાં ઘણા પંપ લઈને આઢ્યો મને લાગે. એ પંપ તો મળતો નહીં પાછો. અને આ ગેલજી કેટલા છે મને લાગે, આ ગેલજી કૂવો જવું પડે એવું લાગે.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરજો.
શેર કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
હાઈપ કરજો.
વિડીયો પૂરો જોજો.